નમસ્કાર મિત્રો, આજે ગાંગી જ્યારે અડધી રાત્રે સમડી બની અને જ્યારે આ નેહડામાં જ્યારે ઝાંપે પહોંચે છે ત્યાં તેને એક માતા સિકોતર મળે છે અને તે આ સમગ્ર ઘટના જણાવે છે કે કેમ આ નેહડાના માણસો હર મહિને સાજાને સાજા મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે આ ગાંગી માતા સિકોતર પાસેથી એ વાતને જાણી અને પાછી હવે આ પાંજરામાં આવીને પુરાઈ જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે કે જે આ નેહડાના બધા જ માણસો ભેગા મળી અને વાતો કરી રહ્યા છે કે આ બધું આપણા આ નેહડામાં કેમ થઈ રહ્યું છે અને તેનું કોઈક નિરાકરણ ક્યારે નીકળશે. અને ત્યાં તો આ શિકારીની પત્ની કે જે ત્યાં જ ઢળી પડે છે ને બેભાન થઈ જાય છે. ત્યારે ફરી આખા નેહડાના માણસો ગભરાણા કે જુઓ, આપણી નજરોની સામે એક બીજા માણસને ભડકી ગઈ અને હવે ખબર નહીં કે આ બધી સમસ્યાનું ક્યારે નિરાકરણ આવશે. અને શિકારી ચોધાર આંસુડે રડી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈને ગાંગીથી રહેવાયું નહીં અને તે ઘણી કોશિશ કરે છે, પરંતુ પોતાને રોકી શકતી નથી અને પાંજરામાં બેઠી બેઠી અવાજ કરે છે કે શિકારી, તમે કામ જ એવા કર્યા છે કે જેના કારણે તમારા આ નેહડાના સાજાને સાજા માણસો મોતને ઘાટ ઉતરી રહ્યા છે. ત્યારે આ ગામના સૌ માણસો જુએ છે કે કોણ બોલી રહ્યું છે. ત્યારે ગાંગી બોલી કે હું બોલું છું આ પાંજરામાં બેઠી બેઠી. ત્યારે આ પાંજરામાં સમડીને બોલતા જોઈ અને પહેલાં તો આ નેહડાના મુખી અને આ સમગ્ર ગામના માણસો ચોંકી જાય છે કે સમડીને વળી ક્યાંથી વાચા ફૂટી અને તે કેવી રીતે બોલી શકે છે. ત્યારે ગાંગી કહે છે કે મને ચોકની વચ્ચે લઈને આવો, હું તમને જણાવું છું કે તમે કયું કામ કર્યું છે જેના કારણે તમારા આ નેહડાના માણસો આમ ટપોટપ મરી રહ્યા છે અને કેવી રીતે બચાવવાને એનું નિરાકરણ પણ હું તમને આપું છું. ત્યારે શિકારીના ડોળા ફાટી ગયા છે, કાંઈ બોલી શકતો નથી અને ધ્રુજતા ધ્રુજતા તે આ પાંજરા પાસે આવે છે અને પાંજરાને હાથમાં લઈ અને આ આખા નેહડાના જે માણસો ઊભા છે તેના ચોકની વચ્ચોવચ્ચ લાવીને મૂકે છે. ત્યારે આ નેહડાના મુખી આગળ આવીને કહે છે કે કોણ છો તમે અને આમ માણસની જેમ કેવી રીતે બોલો છો? ત્યારે ગાંગી કહે છે કે આ લોકોને મારી સાચી ઓળખાણ આપવી જરૂરી નથી. અને પછી તે એટલું જ કહે છે કે હું એક સમડી છું, પરંતુ મને માનવની બોલી બોલતા આવડે છે. ત્યારે હવે આ શિકારી તેની પાસે જઈને એટલું કહે છે કે મને માફ કરી દેજે, હું તને આમ પાંજરે પૂરીને લાવ્યો છું. ત્યારે તે કહે છે કે તે મને પાંજરે નથી પૂરી, હું જાતે જ આ પાંજરે પુરાણી છું અને પાંજરાની બહાર નીકળતા પણ મને આવડે છે, પરંતુ અત્યારે મારો સમય સારો નથી ચાલી રહ્યો ને એટલે હું જાતે જ આ પાંજરામાં રહું છું. ત્યાં તો આ નેહડાના મુખી પૂછે છે કે તો તારું નામ તો હશે ને? કે મારું નામ ગાંગી છે. કે તો ગાંગી, અમારા ગામના આ માણસો ટપાટપ મરી રહ્યા છે, એનું કાંઈક નિરાકરણ અમને બતાવ અને એવી તો શું ભૂલ કરી છે અમે કે જેના કારણે આ લોકો મરી રહ્યા છે. ત્યારે ગાંગી એટલું કહે છે કે હું તમને જણાવું છું કે તમારા ગામના માણસો કેમ મરી રહ્યા છે, પરંતુ એના બદલામાં હું જે કહું એ તમારે કરવું પડશે અને જો તમે એ કરશો તો તમારા ગામના માણસો નહીં મરે. ત્યારે આ નેહડાના સૌ કોઈ માણસો કે જે હાથ જોડીને કહે છે કે અમે એ બધું જ કરવા તૈયાર છીએ, અમને જણાવતો ખરા. ત્યારે ગાંગી કહે છે કે સાંભળો, તમે આજથી એક વર્ષ પહેલાં કોઈ માલધારીના નેહડામાં પહોંચ્યા હતા અને ત્યાં જઈ અને ચાલીસથી પચાસ જેટલા ઘેટા બકરાને રાતોરાત તમે ઉપાડીને લાવ્યા હતા ને? ત્યારે આટલા શબ્દો સાંભળીને હર કોઈના માથા નીચે નમી ગયા અને કહે છે કે હા, અમે બધા લાવ્યા હતા અને એમાં સૌથી મુખ્ય હતો આ શિકારી અને એના પિતાજી કે જેઓ બીજા જ દિવસે મોતને ઘાટ ઉતરી ગયા હતા, પરંતુ એના પછી અમારા નેહડામાં એક એક માણસ મરવા લાગ્યો છે અને હજી સુધી એનું નિરાકરણ નથી મળ્યું. ત્યારે ગાંગી કહે છે કે એક વર્ષથી જ તમારા આ નેહડામાં મોત થઈ રહ્યા છે ને? ત્યારે તેઓ કહે છે કે હા. અને ત્યારે ગાંગી બોલી કે તમે આ ચોરી નહોતી કરી, શું એના પહેલાં કોઈ મોત થતું હતું ખરા? ત્યારે હર કોઈ માણસો સમજી ગયા કે ગાંગી શું કહેવા માગે છે. અને પછી મુખી કહે છે કે ગાંગી, શું આ વાત સાચી છે કે અમે એ ચોરી કરી એના કારણે જ આ માણસો મરી રહ્યા છે? ત્યારે ગાંગી કહે છે કે તમે જે માલધારીઓના નેહડામાંથી ચાલીસથી પચાસ ઘેટા બકરા ઉપાડી લાવ્યા છો ને, એની રખેવાળી સાક્ષાત એની માતા સિકોતર કરતી હતી અને તમે એ ઘેટા બકરા તો ચોરી લાવ્યા, પરંતુ એની સાથે સાથે એની માતા એ પણ તમારી સાથે આવી છે અને તે ગામના ઝાંપે બેઠી છે અને તમારા ગામના હર મહિને એક એક માણસને મારે છે અને હવે તેનો ગુસ્સો વધી ગયો છે. તેથી ગઈકાલે તો એક માણસને માર્યો હતો અને આજે બીજી વાર આ શિકારીની પત્નીને પણ આજે બેભાન કરી નાખી છે. હવે એનું પ્રાણ પંખેરું થોડા જ સમયમાં ઉડી જશે. ત્યાં તો તે રડવા લાગ્યો ને કહે છે કે અમારી ભૂલ થઈ ગઈ છે અને એનો કાંઈક તો ઉપાય હશે ને? ત્યારે ગાંગી કહે છે કે એનો ઉપાય પણ છે, પરંતુ જો તમે માનો તો આ ગામમાં ફરી શાંતિ છપાઈ જશે. ત્યારે તે કહે છે કે તો મને જણાવો, અમારે શું કરવું પડશે? ત્યારે ગાંગી કહે છે કે મુખી, તમે કેટલા ઘેટા બકરા લાવ્યા હતા? ત્યારે મુખી કહે છે કે અમે પચાસ જેટલા ઘેટા બકરા લાવ્યા હતા અને એ બધાને અમે મારી મારીને ખાઈ ગયા છીએ. ત્યારે ગાંગી કહે છે કે તો એનો હિસાબ તો આપવો પડશે અને જો પચાસની જગ્યાએ એના સો ઘેટા બકરા લઈ અને જો વાગતા ઢોલે એ માલધારીને પાછા આપવા માટે જશો ને તો માતા સિકોતર અહીંયાથી વળી જશે અને તમારા ગામમાં પછી કોઈ મોત નહીં થાય. ત્યાં તો મુખી હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે ગાંગી, તું આ શું કહી રહી છે, તને ભાન છે? અરે અમે આજ દિવસ સુધી એક ચોરી નથી કરી, પરંતુ એના કરતાં પણ ઘણી મોટી મોટી ચોરીઓ કરી છે અને એ ચોરીઓ કર્યા પછી પણ અમે ક્યારેય કોઈ દિવસ અમે હેરાન નથી થયા. આ તો કોઈક એક વર્ષથી રોગ આવ્યો છે અને રોગના કારણે માણસો મરી રહ્યા છે, બાકી એનાથી વધારે કાંઈ નથી ને ગાંગી સાંભળ, અમે એક વર્ષથી ચોરી નથી કરતા. હું જ્યારથી સમજણો થયો ને ત્યારથી જ અમે ચોરી, લૂંટફાટ અને પશુ પક્ષીઓને મારીને ખાઈએ છીએ. અમને ક્યારેય કોઈ નથી નડ્યું અને હા, અમે ક્યારેય ધંધો નથી કર્યો, લૂંટફાટ જ કરી છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને આ ગાંગી કે જે સમડી સ્વરૂપમાં છે તે કાંઈ બોલતી નથી અને પેલા શિકારીને કહે છે કે શિકારી, તું જો આ માણસની વાદે ચડીશ ને તો તું તારી પત્ની ખોઈ બેસીશ અને તારી પત્નીના શરીરમાં હજી પણ થોડા થોડા ધબકારા બાકી છે, કદાચ જો માની જાવ ને તો તમારી પત્ની સાજી થઈ જાય. ત્યારે આ નેહડાનો મુખી કે જે મનમાં યુક્તિ કરે છે કે લાય એકવાર આની પરીક્ષા તો કરી જોવું, અને પછી તે ગાંગીને કહે છે કે ગાંગી, જો તું સાચું જ કહેતી હોય ને કે અમને એ માલધારીની સિકોતર નડે છે અને તે જ અમારા માણસોને મારે છે, તો પછી ગાંગી જો આ વાત સાચી હોય ને તો જા, અમે પચાસની જગ્યાએ સો ઘેટા બકરા આપવા માટે તૈયાર છીએ, પરંતુ આ મૃત્યુના મોતમાં જે સૂતેલી છે ને એ અમારા શિકારીની જે પત્ની છે ને એને સાજી કરી નાખ, અને જો તું એને સાજી કરી નાખે તો અમે માની લઈએ કે તારી વાત એકદમ સાચી છે. ત્યારે ગાંગી કહે છે કે મારું પાંજરું ખોલો, હું હમણાં આવું છું. અને ત્યારે આ શિકારી ગાંગીનું પાંજરું ખોલે છે અને સમડી બનીને ગાંગી ઉડતી ઉડતી પહોંચે છે આ નેહડાના ઝાપે, અને ઝાપે જ્યાં સિકોતર બેઠી હતી એની પાસે જઈને ગાંગી બેસે છે. ત્યારે સિકોતર ખડખડ દાંત કાઢીને હસે છે ને કહે છે કે ગાંગી, તું તો કામરૂ દેશની વિદ્યાઓ જાણે છે અને આજે તો પક્ષી બનીને ઉડી રહી છે. ત્યારે ગાંગી કહે છે કે હા, મને મારા બાબાએ આવી બધી વિદ્યાઓ શીખવાડી છે, પરંતુ હે માં સિકોતર, અહીંયા તમે જે સ્ત્રીને આજે બેભાન કરી નાખી છે ને એના પ્રાણ પૂરી દો, એને ઊભી કરી નાખો તો ગામના માણસોને સમજાય કે આ વાત સાચી છે અને પછી તેઓ તમારો વ્યવહાર આપવા માટે તૈયાર છે. ત્યારે માં સિકોતર કહે છે કે ગાંગી, જો તેઓ માની જતા હોય અને મારો વ્યવહાર આપવા માટે તૈયાર થતા હોય તો જા, થોડી જ વારમાં એ સ્ત્રી સાજી થઈ જશે. અને આમ ગાંગીના કહેવા પ્રમાણે માતા સિકોતર કે તે સ્ત્રીને પાછી સાજી કરવાનું વચન આપે છે. અને પછી ગાંગી પાછી આ પાંજરાની ઉપર આવીને બેસે છે અને કહે છે કે મુખી, હવે આ સ્ત્રી છે ને એ પાંચ જ મિનિટમાં ઊભી થાય છે, તમે ખાલી જોતા જાઓ. અને આમ પછી થોડી જ વારમાં આ સ્ત્રી બેઠી થાય છે અને બેઠી થઈને ભાનમાં આવી જાય છે અને એક લોટો પાણીનો પીવે છે. ત્યારે શિકારી તો માની ગયો કે ગાંગીની વાત એકદમ સાચી છે અને સાચે જ અહીંયા કોઈક માતા સિકોતર આવી છે અને એના ઘેટા બકરા તો હવે પાછા આપવા જ પડશે. ત્યારે ગાંગી બોલી કે હે મુખી, હવે તો માની ગયા ને કે અહીંયા માતા સિકોતર આવી છે અને તમારે એ પચાસના સો ઘેટા બકરા આપવા જ પડશે.
ત્યારે આ મુખી એટલું કહેવા લાગ્યો કે ગાંગી, હું તો ખાલી તારી મજાક કરતો હતો અને આ સ્ત્રી કાંઈ મરી નહોતી ગઈ, એ બેભાન થઈ હતી અને બેભાન થયેલું માણસ ગમે ત્યારે ભાનમાં તો આવવાનું જ હતું ને. ચાલો ગામ લોકો, આપણે આની વાત માનવા જેવી નથી અને ખબર નહીં આ શિકારી પણ કોણ જાણે ક્યાંથી આવી બોલતી સમડીને લઈને આવ્યો છે, આની વાત નથી સાંભળવી. આમ કહી અને આ નેહડાના સમગ્ર માણસો કે જે મુખીની સાથે પોતપોતાના ઘર તરફ ચાલી નીકળે છે. અને આમ ઘટના આવી બની ત્યારે આ બાજુ હવે માતા સિકોતર ખીજાય છે અને પેલો શિકારી કે એ પણ ગાંગીને લઈ અને હવે તેના ઘરે આવે છે. ઘરે આવીને તે કહેવા લાગ્યો કે ગાંગી, સાચું કહેજે, તું કોણ છે અને તે જે કહ્યું છે એ વાત એકદમ સાચી છે ને? ત્યારે ગાંગી કહે છે કે હે શિકારી, હું તો જે કહેતી હતી ને એ વાત સાચી હતી અને તારી પત્નીને મેં બચાવી પણ લીધી છે અને તે મારો જીવ બચાવ્યો હતો. હું પણ સમડી બની અને જ્યારે એ જંગલમાં પાનના ઢગલા ઉપર પડી હતી ને ત્યારે તું મને અહીંયા લાવીને મારી સારવાર કરી હતી, એના બદલામાં મેં તારી પત્નીનો જીવ બચાવી લીધો છે. અને હવે સાંભળ મારી વાત કે જો મારી વાત ખોટી ના હોય ને તો જોજે કે આવતીકાલે મુખીના ઘરે શું ઘટના બને છે. અને પછી જો મુખી દોડતો દોડતો અહીંયા મારી પાસે આવી અને જો ભીખ માગતું ના થાય તો મને કહેજે. ત્યારે શિકારી કહે છે કે ગાંગી, અમે તો માનવા તૈયાર છીએ અને અમારે એ માતા સિકોતર સાથે વાત કરવી હોય તો કેવી રીતે કરવાની? ત્યારે ગાંગી કહે છે કે તમે માતા સિકોતર સાથે વાત કરવાની કોઈ જરૂર નથી, તમારા આ નેહડાના સમગ્ર માણસો જો માની જાય તો આપણે એ માતા સિકોતરનો વ્યવહાર આપી દઈશું, તો તે માતા એની માલધારીના ઘરે પાછી ચાલી જશે. અને આમ ગાંગી અને આ શિકારીને તેની પત્ની મોડી રાત સુધી આમ ઘણી બધી વાતો કરે છે અને આમ આખી રાત વીતે છે અને બીજા દિવસની વહેલી સવાર થાય છે. અને વહેલી સવાર થતાની સાથે જ હર કોઈ માણસ જાગે છે અને ત્યારે પેલો મુખી પણ જાગે છે. જાગી અને તેની પત્નીને કહે છે કે આટલો બધો દિવસ ઉગી ગયો છે, હજી સુધી ઉઠી નથી, અરે જાગ જાગ, જોતો ખરા આ સૂર્ય કેટલો આકાશે ચડ્યો છે. આમ કહીને તે તેની પત્નીને જગાડે છે, પરંતુ તેની પત્ની જાણે લાશ પડી હોય એવી પડી છે અને તે ઉઠવાનું નામ લેતી નથી. ત્યારે તે રાડ પાડે છે અને આજુબાજુના આ નેહડામાં જે ઘર હતા તેઓ દોડી દોડી અને આ મુખીના ઘરે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેની પત્ની જીવતી લાશ બનીને પડી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ આ સમગ્ર નેહડાના માણસો કહેવા લાગ્યા કે મુખી, લાગે છે કે પેલી સમડી કહેતી હતી ને એ વાત સાચી છે અને તમે આ વાત માન્યા નથી, માટે હવે તમારી પત્ની હવે જીવિત નહીં થાય. ત્યારે હવે આ મુખી બરાબર ગભરાણા અને પછી ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે આ શિકારીના ઘર તરફ. અને પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.